દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, બારમો અધ્યાય ભક્તિ યોગ, એનો ભક્તનું પાંચમું લક્ષણ લેતા પહેલા આજે એક મુમુક્ષુના પ્રશ્નનો જવાબ, જેમાં તમારું પણ સમાધાન થઈ જશે. ઘણા સમય પહેલા મેં વાત કરી હતી, પણ ફરી આપણે એને રિપીટ કરી લઈએ. જીવાત્મા જ્યારે શરીર છોડે છે અને બીજા શરીરમાં દાખલ થાય છે ત્યારે કેટલો ટાઈમિંગ લે છે? એક શરીરમાંથી બીજા શરીરમાં દાખલ થતા એને કેટલો સમય લાગે છે? ખાસ સમજજો, જ્યાં સુધી કારણ શરીર એટલે કર્મ બીજ પડે છે ત્યાં સુધી કોઈ પણ જીવાત્મા સૂક્ષ્મ શરીર એટલે ઇલેક્ટ્રિકલ બોડી અને સ્થૂળ શરીર એટલે મારું તમારું જે હાડમાંસ ચામડાનું શરીર છે એ એ બેમાંથી એક શરીર વગર કોઈ પણ જીવાત્મા ક્યારેય ના રહી શકે, ક્યારેય ના રહી શકે મિત્રો. કર્મ વગર, કર્મ છે તો જીવાત્મા બંધનમાં છે, પ્રકૃતિના બંધનમાં. કર્મ નથી તો પ્રકૃતિ નથી અને જીવાત્મા મુક્ત થઈ જાય છે, જેને મોક્ષ કહીએ છીએ, પરમપદ કહીએ છીએ. આ આ વિજ્ઞાન સમજી લો, કુદરતનું સિદ્ધાંત સમજી લો, બરાબર. કર્મ બીજ જ નથી, કારણ શરીર જ નથી, તો એને બીજા શરીરમાં જવાનો પ્રશ્ન જ નથી. એ મૃત્યુ પછી સ્વયં સિદ્ધ ક્ષેત્ર એટલે પરમપદને પામી જાય છે, પોતાના પરમાત્મા સ્વરૂપને પામી જાય છે. જ્યાં સુધી કારણ શરીર છે, કર્મ બીજ છે, ત્યાં સુધી નવા શરીરો ધારણ ધારણ આવશે. આગળ આપણે અઢારમા અધ્યાયની અંદર ભગવાન બોલ્યા છે કે તરત જ બીજું શરીર ધારણ કરી લે છે, આવું બોલ્યા છે. મૃત્યુ પછી તરત જ કોઈ પણ ગેપ વગર બીજું શરીર ધારણ કરી લે છે. અને જેવી રીતે વાયુ પોતાની આજુબાજુ જે કંઈ ફૂલો હોય એની ગંધ લઈને બીજી જગ્યાએ જાય છે, એવી રીતે આ શરીરની વાસનાઓ છે, ભાવનાઓ છે, કર્મ બીજો છે, કારણ શરીર છે, મન બુદ્ધિ ચિત્ત અહંકાર ઇન્દ્રિયો એ લઈ અને બીજા શરીરમાં દાખલ થઈ જાય છે. એટલે ટાઈમિંગ વચ્ચે ગેપ નથી પડતી મિત્રો, કારણ કે કર્મનું બંધન છે. એટલે જ્યાં સુધી કર્મનું બંધન છે ત્યાં સુધી સૂક્ષ્મ શરીર અને સ્થૂળ શરીર વગર કોઈ પણ જીવાત્મા રહી શકે જ નહીં. ફોર એક્ઝામ્પલ, ઉદાહરણ આપું, પાણીની પાઇપ છે, એ પાણીની પાઇપમાં પાણી રહેલું છે, જાય છે, તો પાણીની ઉપર પાઇપનું આવરણ છે, એટલે પાણી બંધનમાં છે, એ પાણી બંધનમાં છે, પાણીનું આવરણ છે. એવી રીતે અજ્ઞાનનું આવરણ છે, કર્મનું આવરણ છે. અજ્ઞાનથી કર્મ બંધાય છે, કર્મથી કારણ શરીર થઈ જાય, તૈયાર થાય છે, કારણ શરીરમાંથી સ્થૂળ શરીર તૈયાર થાય છે. તો જ્યાં સુધી કર્મનું બંધન છે, કર્મનું આવરણ છે, ત્યાં સુધી જેવી રીતે પેલું પાણીનો સ્વભાવ નીચે પડવાનો છે, છતાંય પણ એ બંધન પાઇપનું છે, એટલે પાણી પાઇપમાંથી નીચે પડતું નથી અને પાઇપમાં જ રહેવું પડે છે પાણીને. એવી રીતે જ્યાં સુધી કર્મનું આવરણ છે ત્યાં સુધી જીવાત્માએ એના બંધનમાં જ રહેવું પડે છે. અને માનો પાઇપમાં પાણી જતું હોય ને વચમાંથી તમે પાઇપ કાપી નાખો, એટલે પાઇપનું બંધન તોડી નાખો, તો બધું જ પાણી એના સ્વભાવથી નીચે પડી જાય કે આપણે પાડવું પડે? બોલો, કોઈ મહેનત કરવી પડે? પાઇપ કાપી નાખો તો પાણીને પાઇપમાંથી કાઢવા અને નીચે રેડવાની આપણે મહેનત કરવી પડે? ના કરવી પડે, કારણ કે એનો સ્વભાવ જ પાણીનો નીચે જવાનો છે. અને જ્યાં સ્વભાવ જ પાણીનો નીચે પડવાનો છે ત્યાં કોઈ મહેનત કરવાની નથી. એવી રીતે આત્માનો સ્વભાવ જ સિદ્ધ ક્ષેત્રમાં એટલે ઉર્ધ્વ ગતિમાં જવાનો, ઉપર જવાનો એનો એનો સ્વભાવ છે. સિદ્ધ ક્ષેત્ર એટલે છે પરમપદ જેને કહે છે, એ પોતાનો સ્વભાવ જ છે ઉપર જવાનો, એટલે ત્યાં મહેનત નથી કરવાની. જેમ પાણીને નીચે લાવવા મહેનત નથી કરવાની, મહેનત કઈ પડે છે તો કે પાઇપને કાપવામાં. એવી રીતે આત્માનો સ્વભાવ પરમપદમાં જવાનો છે, પણ જેવી રીતે પાઇપ છે, જેવી રીતે કર્મો છે, અજ્ઞાનથી કર્મો બંધાય છે, એ એ મૂળ રૂટ કોઝ અજ્ઞાન છે. અજ્ઞાનથી કર્મ બંધાય, કર્મ બીજથી કારણ શરીર, કારણ શરીરમાંથી સ્થૂળ શરીર. તો એનું મૂળ શું? તો કે અજ્ઞાન. બસ અજ્ઞાનને કાઢી નાખો, ઝીરો કરી દો, તો અજ્ઞાન નહીં હોય તો કર્મ બીજ નહીં પડે, કર્મ બીજ નહીં કારણ શરીર નહીં, કારણ શરીર નહીં હોય તો સ્થૂળ શરીર નહીં હોય, પાણી સ્વભાવથી નીચે જતું રહે. એમ કર્મ જ નહીં હોય, અજ્ઞાન જ નહીં હોય, તો આત્મા સ્વભાવથી, એનો સ્વભાવ જે છે પરમપદમાં જવાનો, સ્વભાવથી જતો રહેશે. એને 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 પ્રયત્ન કે મહેનત નહીં કરવી પડે. મહેનત અજ્ઞાન કાઢવામાં કરવાની છે. એટલે ગીતામાં પુરુષાર્થ જે કહ્યો ને, તેરમો અધ્યાય આવશે, ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ યોગ. સાહેબ, બારમા અધ્યાય પછી તેરથી અઢાર અધ્યાયમાં જ ખરું માખન છે. ખરું માખન તેરથી અઢાર અધ્યાયમાં છે.
મને લાગે કદાચ તેરથી અઢારમાં ચારેક મહિના પાંચ મહિના નીકળી જશે. એટલે જે અજ્ઞાન છે એ અજ્ઞાન કાઢવામાં પુરુષાર્થ કરવાનો છે. મોક્ષ મેળવવા માટે કોઈ પુરુષાર્થ નથી. મોક્ષ એ તો આત્માનો પોતાનો સ્વભાવ જ છે, પણ એની ઉપર જે અજ્ઞાનનું આવરણ છે, પાઇપને કાપવા માટે મહેનત કરવી પડે એમ અજ્ઞાનના આવરણને કાઢવા માટે તો કેવી રીતે કઢાય? પાઇપ કાપવી હોય તો આપણે શાનથી કાપીએ? હથારીથી કાપીએ, બરાબર, હેક્સો પટ્ટીથી કાપીએ, એ હથિયાર જોઈએ. એવી રીતે અહીંયા જ્ઞાનનું હથિયાર, જ્ઞાન એટલે પ્રકાશ, અજ્ઞાન એટલે અંધકાર, બેમાંથી એક જ રહી શકે. આ રૂમની અંદર અંધકાર હું અંધકાર હોય, અંધકાર, અને હું બલ્બ ચાલુ કરું તો અંધકારને મારે કાઢવું પડે કે એની જાતે જતું રહે? જેવું લાઈટ થાય એટલે અંધકાર જતો જ રહે. અંધારાને કાઢવા મારે મહેનત નથી કરવાની, લાઈટ થયું અંધારું એની જાતે જતું. એવી રીતે જ્ઞાન, હું કોણ છું અને આ બધું કરે છે કોણ, એ જાણી જઈએ, એ દ્રષ્ટિમાં ફિટ થઈ જાય, એ દ્રષ્ટિમાં ફિટ થઈ જાય કે હું કોણ છું અને આ બધું જન્મથી મોત સુધી જે કંઈ થઈ રહ્યું છે, આ બ્રહ્માંડ કેવી રીતે ચાલે છે, પાપ પુણ્ય એટલે શું, કર્મ એટલે શું, કર્મ સિદ્ધ કેવી રીતે છે, પાંચ સંજોગો કયા, આ બધું જાણી જઈએ અને આપણી દ્રષ્ટિમાં ફિટ થઈ જાય, પછી અજ્ઞાનને કાઢવું ના પડે, એની જાતે જતું રહે. જ્યાં જ્ઞાન છે ત્યાં અજ્ઞાન નથી, જ્યાં અજ્ઞાન છે ત્યાં જ્ઞાન નથી, જ્યાં અંધારું છે ત્યાં અજવાળું નથી, જ્યાં અજવાળું છે ત્યાં અંધારું નથી. સિમ્પલ લોજિક છે સાહેબ. બસ આ જ દ્રષ્ટિ ફિટ ફિટ કરવાની છે આપણે. જેટલું જેટલું જ્ઞાન પ્લસ થશે એટલું અજ્ઞાન માઇનસ થશે. જ્ઞાન વધતું જશે એમ અજ્ઞાન ઘટતું જશે. હંડ્રેડ પર્સન્ટ જ્ઞાન દ્રષ્ટિમાં ફિટ થઈ જશે, અજ્ઞાન ઝીરો થઈ જશે. અને અજ્ઞાન ઝીરો થઈ જશે તે વખત કર્મ બીજ પડતું બંધ થઈ જશે. કર્મ બીજ એટલે કારણ શરીર નહીં બને, કારણ સ્થૂળ શરીર નહીં, સ્થૂળ શરીર જ નથી લેવાનું, તો મૃત્યુ પછી તમારા મારા તમારા માટે બીજું શરીર તૈયાર જ નથી, કારણ કે કારણ શરીર જ નથી તો સ્થૂળ શરીર કઈથી મળે? સ્થૂળ શરીર માટે કારણ શરીર જોઈએ તો જ સ્થૂળ શરીર મળે, બાકી ના મળે. હવે કારણ શરીર જ તૈયાર નથી થયું તો પછી એ જીવાત્મા જાય કઈ? પેલા પાણી જેવું પાણી નીચે પડી ગયું.
તો બીજું શરીર જ નથી. કારણ છે તો સ્વભાવથી, પાણીની જેમ સ્વભાવથી મોક્ષ સ્વરૂપ છે આત્મા, મુક્તિ છે, એનો સ્વભાવ જ મુક્તિનો, જતો રહે ભાઈ સિદ્ધ ક્ષેત્રમાં, પરમપદમાં. બસ એ જ આનંદ, પરમાનંદ, શાશ્વત અને સનાતન સુખ જે અનંતકાળ સુધી, એની પાછળ દુઃખનો છાંટોય નથી. લો, હવે શું વેદ બનવાના છે યાર. આજ હોભર હોભર કરો, એનું ચિંતન મનન કર્યા કરો, વારંવાર રિપીટ કરો, વારંવાર હોભરો આ બધું જ્ઞાન, દ્રષ્ટિમાં એની જાતે ફિટ થઈ જશે, ફિટ થઈ જશે. અને કશું નહીં, દ્રષ્ટિમાં ફિટ જ કરવાનું છે આ જ્ઞાન. દ્રષ્ટિમાં ફિટ થઈ જશે એટલે વર્તનમાં તો એની જાતે આવશે સાહેબ. એક વખત દ્રષ્ટિમાં ફિટ કરો પેલા, ડાયરેક્ટ વર્તનમાં નહીં આવે. દ્રષ્ટિમાં ફિટ થાય તો જ એનો ઉપયોગ થશે. જેમ જેમ ઉપયોગ વધતો જશે એમ અજ્ઞાનનો નાશ થતો જશે. બસ, બીજું કશું નથી યાર. એટલે જેવો કોઈ પણ જીવ મૃત્યુ પામે છે, એક શરીર છોડે છે, તરત જ એટ એ ટાઈમ બીજા શરીરને ધારણ કરી લે છે, વચમાં ગેપ નથી પડતી. પેલા એક મેં ઉદાહરણ આપેલું, આપણે દાદરો ચડીએ, દાદરો દાદરો ચડીએ તો એક પગ ઉપલા પગથિયા પર હોય, બીજો પગ નીચલા પગથિયા પર હોય. ઉપલા પગથિયા પર પગ મૂક્યા પછી આપણે બીજો પગ ઉપર લઈ જઈએ છીએ. જો ઉપલા પગથિયા પર પગ મૂક્યા વગર તમે આ પગ લઈ લો તો હાડકો ભાગી જાય, ઉપરથી પડો તો, નીચે ગબડતા ગબડતા આવો તો એકેય હાડકું સીધું ના રહે યાર. તો આપણે કેટલી કાળજી રાખીએ છીએ તે. બસ એવું છે, આ પગ મૂક્યો, આ છોડ્યો, આ મૂક્યો, આ છોડ્યો, એવી રીતે ગેપ નથી પડતી. એવી રીતે આત્મા સંકોચ વિકાસવાળો સ્વભાવ હોવાથી, એનો સંકોચ વિકાસનો ગુણ હોવાથી એ આત્મા એનો એક છેડો બીજી યોનિમાં એન્ટર થાય છે. એટ એ ટાઈમ એ જ સેકન્ડે આ શરીરમાંથી એક છેડો નીકળી જાય છે. ત્યાં દાખલ થવું માના ગર્ભમાં અને આ શરીરમાંથી નીકળી જવું, બે ક્રિયા એક જ કાળે બને છે, એક જ કાળે. એક સમયનો પણ ડિફરન્સ નથી હોતો બંને. એટલે ભગવાન તરત જ એટ એ ટાઈમ બીજું શરીર ધારણ કરી લે છે. અહીં નીકળે તો દાખલ થઈ જાય, તો જેવું એન્ટર થયું એવું છૂટ્યું, આ દેહ છૂટ્યો.
બસ એ રીતે સર તમે કહેશો કે સાહેબ ભૂત પ્રેતની વાત છે, પ્રેત યોની છે, પણ એને ઇલેક્ટ્રિકલ બોડી હોય છે. બોડી તો બોડી વગર તો રહી જ ના શકે સાહેબ. આ આત્મા ક્યારેય બોડી વગર રહી ના શકે, કારણ કે બોડી વગર બોડી બોડી જ ના હોય તો એનો સ્વભાવ જ સિદ્ધ ક્ષેત્રમાં જવાનો છે, એ જતો રહે, એનો મોક્ષ ના થઈ જાય બંધનમાંથી નીકળીને. પ્રેત યોનીમાં ઇલેક્ટ્રિકલ બોડી હોય છે, એટલે ઇલેક્ટ્રિકલ બોડી હોય તો એ છટકી ના શકે. એ પણ એક એક એનો એ છે. અને આ સ્થૂળ શરીર આપણું હોય, ઇલેક્ટ્રિકલ બોડી બંધન છે અને આ બંધન છે, બંને બંધન છે. એટલે મિત્રો ખાસ યાદ રાખજો. પછી તમે કહેશો કે અંગૂઠા જેવડો આત્મા બારમા તેરમું થાય ત્યાં સુધી ઉપર રે, મોભ ઉપર રે, અને પછી તેર પિંડ કાપે પછી આત્મા જાય. આત્મા બહાર નીકળી અને પોતાની નનામી નીકળે અને જોવે છે, સળગાવે જોવે છે, બાર દિવસ સુધી બધો રડે, બધું કરે, આ બધું જોવે છે. એ બધું સાહેબ શ્રદ્ધાનો વિષય છે. એ ક્રિયાકાંડ મૂકી દીધું છે. ક્રિયાકાંડ કેમ? તો કે આ વિજ્ઞાન જેની પાસે નથી એને તો આજ આપવું પડે યાર. સમાજને તો રિચ્યુઅલ્સ આપવું પડે, એને કર્મકાંડ આપવું પડે, તો એ ધર્મ તરફ વળે. આવું લખ્યું પુરાણોમાં, એટલે એને એમ થાય કે હાડું આપણે બાર દિવસ સુધી આપણે રહેવાનું મોભ ઉપર, આપણે બધું જોવાનું, આપણને કેટલું બધું દુઃખ થશે. એટલે એ સારા કર્મો કરે. લોભ્યો માણસ હોય તો એનો લોભ છૂટે. ગરુડ પુરાણમાં આવું સાંભળે એટલે એને એમ થાય કે હાડું આપણે તો પછી બાર દિવસ બધું જોઈને જીવ જ બારવાનું. હમ ફલોની તિજોરી મારી એફડીઓ પડી છે, શું કરવાની હવે? ફાર્મ હાઉસ એક કરોડનું શું કરવાનું હવે? પચાસ લાખની ગાડી શું કરવાની? અને પછી મર જતું રહેવાનું બીજા શરીર. આ બધું જોઈને જીવ બારવાનો. એના કરતા એને એમ થાય કે જીવતે જીવ આલો બીજાને, તો છેલ્લે આપણે રહીએ ત્યારે આપણને એમ આનંદ થાય કે ના, મેં જીવતે જીવ ફલાણાને આપ્યું છે, ફલાણાને મેં દવા કરાઈ, ફલાણા ભૂખ્યાને મેં અનાજ આપ્યું છે, આ આપ્યું છે, એ બધું જોવું મને અંદર આનંદ થાય કે હું ના પુણ્ય કમાયો છું. આ તો યાર એ તો કહ્યું ને આપણા હાથે તે સાથે.
સાહેબ, મરી ગયા પછી છોરો આપણી પાછળ એક કરોડ રૂપિયા વાપરી નાખે, એનું એક સેન્ટ પર્સન્ટ પુણ્ય ના મળે. લખી રાખજો, આ ગપ્પુ નથી, આ કુદરતનો કાનૂન કહું છું. મારી તમારી પાછળ આપણો દીકરો એક કરોડ રૂપિયા વાપરી નાખે આપણા નામે, એક સેન્ટ પર્સન્ટ પુણ્ય મળે તમને ના મળે. એ પુણ્ય તમારા દીકરાને મળે, આપણા દીકરાને મળે. એટલે ગઈડિયાની કહેવત છે, હાથે તે સાથે. તમારા હાથે જે તમે આપ્યું એ જ તમારી સાથે આવશે. દીકરાના હાથે જે આપ્યું એ સાથે આવે નહીં. અને તે જાગ્રત અવસ્થામાં, બેભાન અવસ્થામાં આલશો તો એ પણ પુણ્ય નહીં લાગે, કારણ કે પુણ્ય ભાવથી બંધાય છે. બેભાન અવસ્થામાં તો તમને ખબર નથી. એક વકીલ સાહેબ છેલ્લા શ્વાસ હતા ને હું ગયો, છેલ્લા શ્વાસ. એટલે વકીલ સાહેબે એટલા કંજૂસની કાકડી આખી જિંદગી કોઈને કટિંગ ચાહો નહીં પીવડાઈ યાર. તમારે ચા પીવી હોય ને તો પરસેવો પડી જાય, એક પાંચ રૂપિયાની કટિંગ ચા કોઈ નહીં પીવડાઈ. આવો લોભી માણસ છેલ્લા પંદર દાડાથી કોમામો સાહેબ, કોમામો, કશું ભાન નહીં, એકીન બેકી બે મય કોમામો. ખબર પડી કે ઘડીઓ ગણાય છે, ગયા. બસ જીવતી લાશ જ હતી. કોમા એટલે જીવતી લાશ, ખાલી ધડકારા થાય, માઇન્ડ એબસન્ટ હોય આખું ટોટલ. પણ હવે તે વખતે હળીએ હળીએ એક બેન આયા ઘઉંની ટોપલી લઈ, ઘઉંની ટોપલી લાવીને હાથ જાળીને વકીલ સાહેબનો હાથ જાળીને અંદર મેલાયો. એટલે મક આ શું કરો છો તમે? પેલી બેનને પૂછ્યું, મક આ શું કરો છો, હાથ ઘઉંની ટોપલી મેલાઈ? તા કે પુણ્ય કરાય છે. ઓ હાળો મગ જીવતે જીવ કોઈને કટિંગ ચા નહીં પીવડાઈ અને આ બેભાન અવસ્થાની મય તમે ટોપલી મય હાથ મેલાવો છો, એને ભોને નહીં કે મેં જો ભોન હોય ને તો તો ટોપલીમાંથી હો હાથ લઈ લે અને કે કે પાંચ દાડા રોટલી બનશે આટલા ઘઉંની, લઈ જાઓ પાછી, એમ કે એવો મોન હતો.
કંજૂસની કાકડી. સાહેબ વિચાર કરો, એ એ પુણ્ય કઈથી પહોંચે યાર, એને ખબર જ નહીં યાર. અને એટલે મેં કહ્યું, એક ભૂતકાળમાં પ્રશ્ન પૂછેલો મને એક, કે છેલ્લી ઘડીએ કોઈ માણસ વિલ કરીને મરી જાય તો એ પુણ્ય મળે? એક લાખ ટકા મળે. કારણ કે શ્વાસ બંધ થઈ જાય એ પહેલા એને પોતાનું વિલ જે છે, દીકરાને વિલ કર્યું હોય એનું પુણ્ય ના મળે સાહેબ. કોઈ પણ અપેક્ષા વગર, કોઈ પણ સ્વાર્થ વગર, કોઈ સંસ્થાને મફત દવા થતી હોય એવી સંસ્થા જ્યાં લાખો ગરીબો લોકો દવા કરાવતા હોય, મફત થતા હોય, સાજા થતા હોય, કોઈ અન્ન ક્ષેત્રમાં હોય, કેટલાની આતરડી ઠરતી હોય, એવામાં વિલ કરીને પોતાના પૈસા આપે, સંપત્તિ આપે, અને પછી શ્વાસ બંધ થાય એ પહેલા એનું પુણ્ય એક લાખ ટકા બંધાય. કારણ કે જ્યારે લખે છે ત્યારે અંદર ભાવ જે છે ને એ આપવાનો છે, મારે આપી દેવું છે. અને વિલ કર્યું એટલે આપી જ દીધું, વિલ કર્યું એટલે આપ્યા બરોબર, અપાઈ ગયું એ, એટલે એને અંદર ભાવ થયો અને આપી પણ દીધું કે મારે આપવું છે. કુદરત કે કર્મ બીજ તારું ભાવથી પડે છે, તે સારા ભાવથી તારી માલિકીનું, તારા હકનું તે મૃત્યુ પહેલા ત્યાગ કર્યો બીજાના સુખ માટે, એને એને છોડી દીધું, તે બીજાના સુખ માટે આપી દીધું, કોઈ અપેક્ષા, કોઈ સ્વાર્થ વગર. એનું એક લાખ ટકા પુણ્ય બંધાય સાહેબ, એમાં કોઈ શંકા નથી. એ પુણ્ય લઈ જાય એ જીવાત્મા સાથે. પણ કોઈ માનો કે બે દીકરાને નથી બનતું, બે ભાઈઓને, અને એક દીકરો વાલો છે, અને બાપ મરતા પહેલા વાલા દીકરાને વિલ લખીને જાય, આલીને જાય, કશુંય ના બંધાય પુણ્ય સાહેબ. પુણ્યની ડેફિનેશન જ નથી કોઈને ખબર. કોઈ પણ અપેક્ષા વગર, કોઈ પણ સ્વાર્થ વગર બીજાના સુખ માટે જ્યારે હું કંઈ પણ ત્યાગ કરું ને, અથવા ત્યાગ કરવાના ભાવ કરું, એનાથી પુણ્ય બંધાય. પરમાર્થ પરોપકાર માટે. મારા દીકરાને મેં વિલ કર્યું ને, એ તો મોહથી કર્યું છે. મારો દીકરો વાલો છે, રાગથી કર્યું છે. મારો સ્વાર્થ છે એટલે કર્યું છે. એનાથી એનાથી એને એ તો એ તો છે જ, એની પાસે તો ખાધે પીધે સુખી છે, બધું છે યાર. એ કઈ લોકોની ઓતરડી ઠરવાની છે? એ તો તમે વિલ કરી આલ્યું ને, એ વિલ કર્યું એ પૈસામાંથી તો કાલ ઉઠીને ફોર્ચ્યુનર ગાડી લઈ આવશે, તો જેનું પુણ્ય મળે? ના મળે યાર. બીજાના માટે ત્યાગ કરવો, કોઈ પણ સ્વાર્થ નથી આપણે, પોતાનાને આપો, એમાં પુણ્ય ના બંધાય. મિત્રો, આવતીકાલે આપણે ચાર લક્ષણો ભક્તના જોયા. આવતીકાલે પાંચમું લક્ષણ જોઈશું, પરમ દિવસે જોઈશું. આવતીકાલે હિંમતનગરનો વિડીયો પાછો થોડો મૂકીશું, અડધા કલાકનો, સાંભળજો. કારણ કે મારે અમુક તમને એવું લાગશે કે અમુક વાત તો મેં સાંભળી છે મિત્રો, પણ મારે હું જ્યાં જ્યાં જે ક્ષેત્રમાં જાઉં છું ને સત્સંગ કરવા, એ તો નવા જ હોય બધા લોકો, પહેલી વાર મનહરભાઈને સાંભળતા હોય, એમને તો વિડીયો ના જોયા હોય. એટલે મારે તો મૂળ જે જ્ઞાનની વાતો છે ને એ જ હું વધારે ભાર મૂકું, એ જ રિપીટ કરું. લોકોને ભગવદ્ ગીતા જાણવાની તાલાવેલી લાગે. બહારના પ્રોગ્રામમાં હોય ને તો મારું એક જ ટાર્ગેટ હોય કે એ લોકોને એવું થાય કે ભગવદ્ ગીતા જાણીએ, ભગવદ્ ગીતા જાણીએ, મનોહરભાઈ આટલું મોટું મહત્વ કે કરોડોનો હીરો કે છે, હારું શું હશે એની અંદર, શું હશે? પાપો પણ ધોઈ શકાય એવો સાબુ ભગવદ્ ગીતામાં છે, આપેલો છે, તો શું હશે, લાવો આપણે જાણીએ આણીએ. બસ એને તાલાવેલી લાગે અને એવો પકડતો થાય ભગવદ્ ગીતા. બસ એ મારું ટાર્ગેટ હોય દરેક પ્રોગ્રામમાં, જે જે પ્રોગ્રામમાં જઉં છું ત્યાં અત્યારે. એટલે ઘણી જગ્યાએ તો વધારે પબ્લિક હોય તો મારે ગમ્મત સાથે જ્ઞાન આપવું પડે, ડાયરેક્ટ ભગવદ્ ગીતાનું જ્ઞાન ના કહેવાય. કેમ કે ડાયરેક્ટ ભગવદ્ ગીતા ત્યાં તો વધારે પબ્લિક હોય, પાંચસો હજાર માણસ હોય, તો ત્યાં મારે પછી બાળકને કડવી દવા આપવી હોય તો ચોકલેટ આપવી પડે. એટલે મારે ચોકલેટની સાથે થોડી કડવી દવા ભગવદ્ ગીતાની આપી દઉં. એટલે ગમ્મત સાથે જ્ઞાન હોય, આખો મજાનો ગમ્મતનો જ્ઞાન હોય, એ લોકો હસી હસીને થાકી જાય એવો હોય, અને એની સાથે મેં થોડુંક કડવી દવા ભરવી દઉં ભગવદ્ ગીતાની, કોક બે પાંચ ટકા લોકો ભગવદ્ ગીતા વાંચતા થાય. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાભ અને નિરોગી આયુષ્ય આપી હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.